ગુડ મોર્નિંગ બધાને, રામ રામ સીતારામ, જય ગુરુ માજ. તમારું સ્વાગત છે આજે એક નવા વ્લોગમાં. આજે આપણે કાંઈ જવાનું છે નહીં, વાડીને વાડીને વ્લોગ બનાવવાનો છે. ને બસ જો અટાણે ઉઠ્યા ને એ થયું કે હાલો ચાલુ કરીએ વ્લોગ, ગમે એ કંઈક પણ બનાવી હું. એટલે જો અટાણે પહેલાં તો આપણે નાસ્તો હાલે ધાણીનો, ઘેર બનાવ્યો પોપકોર્નથી. તો અટાણે મસ્ત મજાનો નાસ્તો કરીએ અને પછી કંઈક વિચારીએ કે આપણે આગળ કામ કરવું. શાળામાં આપણે કુંડીઓ ભરીએ. અટાણે આ બધા એને નાસ્તો પાણી હાલે. આપણે કાલે મસ્તીના ફૂલ આખા ધોયા હતા ને ફૂલ ઝાડ એક નંબર હાવ ક્લીન થતા ને મસ્ત ફૂલડા ઉગડ્યા જો આમાં. અને આમાં બાકી ફૂલ આવ્યું જોરદાર જો. કંઈક આમાં ત્રણ ચાર કલરના હે બહુ. અને આનો સ્મેલ એક નંબર આવે ને આખું નવીન જ ટૂંકમાં પ્રકારનું હે ઝાડવું ને ફૂલ બહુ જોરદાર થાય આમાં. ને આ જો હવે આપણે રાહુલ ડાકરનું પાછું હોય ને અને શેપ દેવો પડશે, હમણાં બહુ ખાટું ઓલું થઈ ગયું હતું. બાકી જો આવું બધું છે. આપણે રાખલો પાણી વાળા અટાણે આપણે એની દે ચા. જીન જેવું લાગે રાખલા. હું કે હું કોટ બોટ ને કાઢી નહીં કહેવાય. લે લે રોકા. હું કે કેવું પાણી હાલે રાકેશભાઈ? સારું હાલે. રાકેશભાઈને આપણે ચા પીાવે દઈએ. હા, કેટલું મોટરું હાલે? બે ને ત્રણ હમાતી. હમ જો આવું હાલે અટાણે આપણે. રાકેશભાઈને સાથ દઈને જો આપણે પાછા પહોંચી આવ્યા નાકે આપણો ક્યારો વાળો. જોઈ શકો છો રમેશભાઈ કાયરા વડે આવી ગયા છે આપણી ડેલી. જો રમેશભાઈ, કેવું કમ્ફર્ટેબલ લાગ્યું અમારા રસ્તામાં તમને? કમ્ફર્ટ કેવું લાગ્યું? ને આ જો આ માણા બ્રેડના બે પડીકા લઈને આવ્યો છે.
આ પકડ હેરખું, આ તૂટાઈ ગયેલ છે કોથળી તો.
મુકદ, don't worry, I manage. લે વાહ રે વાહ. આણે પાણે બેદર કરે જો મને દી કે રોગું એક નાકું. આ તો લુબડુક થઈ ગયું, આ તો લુબડુક થઈ ગયું, લુબડુક લુબડુક લુબડુક.
લુબડુક.
તો જો અત્યારે અમે બ્રેડ લઈ આવ્યા છે અને આપણે કરવાની છે આજે પાઉંભાજી. પાઉંભાજી વિશે તમારું શું કહેવાનું છે રમેશભાઈ?
ખાઈએ તો ખબર પડે.
એ જોરદાર જ થવાનું આપણે કરીએ એ તમે જો બન્યા રહીજો. બેહાડી દીધો ખાવા. આપણે દિયાબેન આવી ગયા છે ને અત્યારે જો ભાજી થઈ ગઈ છે ત્યાર, હોમમેડ ભાજી, રાઈસ, બ્રેડ એ બધું છે.
ડુંગળી.
ડુંગળી ખા જોઈ રમેશભાઈ, કેવી છે ભાજી? પાઉં ભાજી મેં બનાવી.
તી બનાવી.
યા.
તું તમારે ભેગું કેમ રમતો હતો આગળ?
તો એ ખાજી શું કહે છે ટેસ્ટ?
ઢગે.
હા, તો એ મોંમાં નાખે જા. વિડીયો મારે હવે લાંબો નથી કરવો. તો કેસી લગી આપકો?
બહુત બઢિયા.
વરના સારમણી એક મારૂંગા. તો હાલો દોસ્તો, મોંમાં આવે છે પાણી, આપણે ખાઈએ છીએ. દિયાબેન અહીંયા છે. આપણે જઈએ છીએ. બોલાતું ને જ પેલા તો હબા ખોવાઈ ગયું.
નાખું આ.
બહુ જાજુ ખોવાઈ ગયું. આણી તેમાં એટલું ખાધું ભાઈ, ઓહો.
આડો હાથ વાર્યો ને.
હા, પણ ઓ કાપા વાળા કાપા.
अच्छा अच्छा।
એટલે પેટમાંથી પોટલા વાળે તો હે ને નાકું વારે જરીક રાઉસ થઈ જાય ગાડી રાઉસ.
કાંઈ નહીં ને કાલું. વચ્ચે જાય થોડું.
પછી જાય. જો આપણે ગંગા મસ્ત બેઠી ને આપણે હવે આમાં નદી મારા વિયો ગોતી હાવ ખાલી ખાલી લાગે. તો
હમ આ ગયે હે અંદર કિલા ગોતને.
તો આજ આપણે કરવાનું છે, આજ ડે સર્વિસ ડે છે. કયો ડે છે?
Service day.
તો ધુલાઈ ડે છે.
ધુલાઈ દે.
તો આજે આપણે પહેલા કરશું, પેલા આ હે મારે આ સેટિંગ કરું બાંધવાનું, એ ઉસું હોય તો હલે નહીં.
ગાયું નહીં.
બધાની વારા ફેરતા બાંધીએ ને મસ્તીના ધમારીએ. કેદુકનો વારો જ નતો આવતો ધમારવાનો. તે આજે આપણે હે ને બધાની ફૂલ ધમારે નાખવા. ને આ જુઓ ડન પીલે છે રમેશભાઈ. હાલો રમેશભાઈ. ના, એક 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 હોટ ખદોડ. તો હાલો આપણે ગોતીએ પેલા એવું એક એ મારતી નહીં. તો મીરાબેન આગળ આપણે નાઈ નાઈ કરવાનું છે. નંદીની નવરાવ નાખવો કઈ નંદુ. ફાઇનલી મસ્તીની રસી ગોતલી અમને.
રસી ગોત લીધી.
આ જો અટ લખણીનો સાનમાનો નથી બેસતો.
કેવો લખણીનો?
અટ લખણીનો.
આ ઝાડવામાં પાણી છાંટા ખબર પડે.
તો અભી
આ ઝાડ મેં પાણી સાથે જો.
હાલો, તો પેલા આપણી હે ને મીરાને લઈ લઈએ પેલા, એને નવરાય. હું તો હું પેલા આ લેતો આવું પાછું.
લેતા.
તમે સાહેબ
મારે નતા આવું.
જાય.
બાંધવામાં તો મને મારે.
એવું કઈ હોય તો
મને ના રે.
તો ફરી બપોરે ઉઠતા ને
હાલ આ રહા હો.
વયો ગોલ્યો.
અટાણે આમાં નહીં જરૂર પડે.
બાપુ
આને બાંધો નહીં.
એ ટાકો છેલો.
તાકો લો મિસ્ટર.
બાલ ચાલુ કર્યો.
ઈ મને ખબર ન હોય.
આય.
હાલો મીરા.
ઓ હે.
આલસી માણસ દેખો.
Don't make me angry.
અત્યારે તો પ્રેમથી બધું કામ ચાલી રહ્યું છે.
કેટલી ઘડી હાલે આવું.
જાજી કડી તો નહીં હાલવા દે દિયા.
જા તમે તો આડા ઊભો હું ભેડી.
બબલું લઈ લ્યો ને આની બગડાટી બોલાવી દઈએ.
તમે કી મારવાના કોઈ બોલી કાડા ઉપરમાં.
જ્યારે જો ટૂંકી બાંધી જ્યારે તો ખરું બસ અહીંયા ટૂંકી બાંધી
બસ ભાઈ બંધાઈ એટલે બસ બસ પછી મોં ઊંચું હેઠું થવું જોઈએ ને જરાક.
તો થોડીક લાંબી રાખ. આ બહુ છે ને તો લાંબી નથી રાખવી ને.
બસ રેડી રેડી. લાંબી રાખી તો પછી ભાગ્યા ભાગ થાય કે રાખવી તો રાખ.
હમ હમ રે વાંધો નહીં. કઈ ડેકડી વાળા નહીં.
હમ
અરે કુંડી ને બધું કધન ફારી.
હા ને અહીં હેઠી લેવાય કોડી. બસ વારે હા વાયરની અહીંયા હતી
જ્યારે જ્યારે આણે તો કાઢવા દે
એની કાંઠે ને કામ કામ હે. અરે
પા
આ કુંડીમાં બાંધી દીધું
કોડા આઈ હોય લાય
જ્યારે છે મીરો
આણી બધાય. ધીરે ધીરે બગડે છે કામ.
રેડી નહીં ઓલે એમ છે કહું
રેડી.
મારે ભાષણ ખાયો તો આવી છે પાણી આગળ ચાલુ
આ જ રાખા દે. ચાલુ.
તીસ્તા તીસ લે આવજે
એટલે થોડીક બસ છે ફેરી છે એ ફેરી છે.
હે બસ લે હાલો રેડી દેતા હાલે આ પકડ. આને થોડી છૂટી બધા કુંડી માથે ખાવા દે મીરો.
કુંડી માથે નહીં આવે.
આવે હો ભાઈ
કુલ ડાઉન.
આગળ ઘોડે કરી કામ થયું.
કાંટી પડી.
આપણે જોતા રમેશ તા આ હેલ્પ કરો
ના કામ મારે એવું કરવું. લાય હું પાણી ઉડાડે તું જમાય લાય લાય પાણી લાય
યાર. પેલા આખી પલાળેલો આ તો એક જ ગેટ છે.
તું પલરી જાય
આ તો
તું ભલે ને એક રહી હોય
તે એક નીકળી જાય કોડા. આ આગળિયો તૂટી ગયો તારો.
હું તૂટે જાય.
આ તૂટે ગો ગાં નહીં તૂટે જાય.
બંધ કર દો.
મીરા એક સાઈડ તક લઈને થઈ ગઈ રહ દે ને એક આ બધા.
લાઈટ ચલી ગઈ દોસ્તો.
હા ઓલી સાઈડ હજી બાકી છે, આ સાઈડ જ લેવાનું.
પાણી તો જો કવરાય નથી. હા વિડીયો ચાલુ રાખવાનું પકડી.
તમે કોઈ કઈ કેર ન હોગો ને એટલા માટે
હમ એ તમે બંધ કરી તાર કે
વિડીયો બંધ જ નથી કરવું.
નીરુ
આયમાં
રે રે.
અબ બારી હે કેની?
તું તાર તા પકડે છે, દિયા લે લેતા.
કેની વારી હે?
મેં તા મિશ્રીને લેવી.
હાલે દિયા પકડતા.
તો આ ગાઈડ પકડે રહી.
મિશ્રી ડેન્જર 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 પેલા લઈ લ્યો.
એ પૂરું. જો આ મીરા જો હાવ ધોરી ફૂલ જેવી છે ગઈ. લાવે તું તા વાહે રે.
ખબર પડે ને
જો આ ધોળે હાણી ખબર પડે ને.
Safety is first duty.
હમ હમ તારે
એ વાત સાચી.
કે સેફટી ફર્સ્ટ ડ્યુટી.
એકને આખી ગાયું ધોળે.
તો ભણી નો ભેગો
મીરા બેન નાઈ લીધું, ફ્રેશ ફ્રેશ થઈ ગયા.
तो अभी हम इसका फर्स्ट रिएक्शन देखते हैं कैसा आता है।
બાંધે તો દીધી અમે કામ
रमेश भाई बेहतर तरीके से बांध दिया है। ब्रूनो,
બેહતર તરીકેથી જ નથી બાંધતી, જાડી મોટી બાંધી
ओ my God.
નહીં વાંધો આવે તો ધોર ભાઈ.
હાલો, તો મિશ્રી નો વારો થગો છે પૂરો, રતાઈ કરે. એ વિડિયો લે. વિડિયો તું જોતો હોય.
આગળ મંડી પાડ નાખ.
કાઢવી છે નહીં.
હે
મને કાઢવું પડે.
ફોટો ખાઈ લો. એમાં તરાઈ તો
આપણે ભૂલ કે મોથી જાઉં કરી નાખાય નો. હાલ ગંગો, હાલ હાલે ગંગો હાલ. એ તો ભલે ને એટલી લાંબી હોય કઈ જ્યારે હું નીકળે જો.
થઈ ગયા કયો
નીકળી હું દોડી નીકળે જાય જાય.
લે લે આવવા દે. કામ પાકું ને.
હવે ઓલી કામ બસ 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 જારી જારી જારી
એ લેફ્ટ ના
આ ઓલી નાખવાની નીરજ નાખ દે, સુરત મોટડીએ મૂકે દે
બહારથી જા હે.
બહુ જયારે.
મૂકી દે ગાંઠ માર દે નહીં. હાલ નહીં, હવે નહીં નીકળે, કાં નીકળે તો જાહે.
હાલ
હવે ત્રણ આવી જાય પૂરું છે. અને પ્રેશર
મહુવા એક જ રાખો હા ભૂખી એમ રાખો પેલા જેલમાં કોની
હું તો આવતી રાખી.
ઓયમાં ના ધીરે ધીરે લાય ઓરખાવા પડે પોલીસમાંથી. કોણ કોણ
ઓલી બેન જરૂર ગઈ હાવ ટાઢી
મારે
લાય
પડી ગઈ. આ ગઈ તો હાવ
મોટી ગાય હોય ને એનો આ ઝીણકી હોય ને એ જેવી હોય અફાંગડીની આટી નહીં લાગે કે લાગી જા.
હા, મને ફોન લેવા દે. આગળ ઠેકડો માર પડે જાય નહીં.
માર દે ને આટીના બેઠી બેઠી
આય
જોજો ડેલામાં લટકી
આય
પેલો ભાંગે પડે
તમારો
ટાઈટ નહીં લાગે.
ન લાગે કે
ટાઈટ ચડે જાય, ટાઈટ લાગે ને. પણ અમાર વાસળીને કી ચડા ગઈ
લાગે ને સડે જાય એમાં તો
પણ આ ફોન છે. હા, પછી મને ન કહેતો કઈ થાય તો.
બસ
તો ટણાવે નંદીભાઈ એવડો વખત જવો કયો બરબાર હશે.
હટાણ અંદર લઈ લઈએ
તો આપણે લઈ જવાનું છે ફરિયામાં.
નંદીને આપણે ને ફરિયામાં લઈ
દિયાબેન નળી પકડી લીધી, એ કે મારે ધમારો, કે મને ફોન પકડાવી દીધો
જાણે છે ને આપણે વાસડાને છે ને આ અંદર લઈ લીધો.
અને તડીકે લઈ લીધો.
હીરો હું તો ત્યાં તેડકે ઘડે કાં પેલા નવરા ના તેડકે તેડકે રાખવા થાય ને હાલ દઈએ પેસર ન દેતી એની અંદર બસ
દિયાબેન ધમારે છે.
મોડે થઈ ગયો પેલા.
देख सकते हो आप।
બીએ જરે જરે.
બસ કાન તા હરખો કર.
નંદી કઈ શું થાય ગયા?
દિયા, હરખો ધમાર ને. એ દિયા, ઓય, હરખો ધમાર ને.
કા હું કરે નડી મારે હવે બીજું કામ કરે.
અવાજ કરો માં. રેડી લે કઈ.
રેડી રેડી. વાહ દિયા, વાહ દિયા, ધોવે નાખ્યો.
બસ આ દે.
સડે જાય ને.
જોતાણે મજા આવે. વાય ભાઈ.
એ ઊંચો થયો. એ વંશ મોર નંદી, વંશ મોર.
નંદુ હાલા હાલા.
રૂપતા જો રાતો સોર થયો.
નંદુ.
હા હાય.
વાય. જો આપણે અટાણે નંદીને તડકે બાંધી દીધો. નંદી, નંદુ.
અમે તરીકે બેહેગા ભેગા.
એ કઈ રાતો છો જગુ ભાઈ ગોરું.
ગુલાબી ગુલાબી હતી પછી.
કલર એવો.
જો આખો ગુલાબી છે ને. જો આ રમેશ ને અમી તડકે બેસે ગા. હા, હાલત બહુ ખરાબ છે કે નાવું જો હે. ઘણા માણસને એવું થતે ગો હા જતા હા ગંધારવાડા કરે હતી, પણ આપણે હે ને ગો સેવા કરીએ એવું કઈ હોય નહીં. નહીં તા એવું હાલે. બાકી તા આપણે જોડે મસ્તીને તડકે બેઠા હાવ.
આ એમ બે લેવી રહ્યા ઉતાર કામ લેવી ધંધા.
હાવ નવી આવતા ને મને કેદું થતું હતું. એમાં કાં બિસાવને રવાડી બહુ ખેતી ને ઢોરને નવરાવીએ ને એટલે જાજો ફેર પડી જાય, આખો ફ્રેશ થઈ જાય. આપણે કી થઈ જાય કે આખા એને હબાવ ધમાર નાખ્યા, બ્રશીથી ઘહે નાખ્યા એમ એક. હાવ હાવ આટું આ કોયર્યો આકડી એ જાણી ભાજી ડાબે લીધી ને આ ઘેરથી ખાઈને આવી હતી ને તોય આણી ભાજી ખાધી હતી. નહોતી ખાધી તોય નો ખાધી.
આપણે નેતા શિયાળ થયા.
આ આજે તો 2 કલાક થઈ તે શેર થયા. જોવો જે 3:30 થયા છે. હાવ દાબા માર્યા માર.
આ તો શિયાળ શિયાળ જ કહેવાય.
હે ભગવાન,
3:30 થયા.
તમે એટલું કર્યું ને અમે.
આ કામ ફાડે નહીં. હા, તમે ખોટું બોલું. હવે આમાં ઘઉંની પારી ભૂહે નાખી પાકું એવું કામ કર્યું તમે.
કોણે હરખું તો હસવાર આવે છે.
અત્યારે ચાલે છે ચીકી અને આ શું છે માંડવી પાક. ખોટું બોલું હું ખા હો કેમેરા આડો. હા, હું કે માસ આથી કરી નાખે, ખાઈ જા. તમે ખાઈ જા.
હા, આગળ આપણે કહેતો હતો ના આની ઢેફલા તો શિયાળ દાબમાં ભાઈ પાછી સાને અડારી ભરીને બેઠો જવાનું.
ચા ચા કડક ચા.
અને
શિયાળ શિયાળ ઢેફલા દાબે ને પાછો સા પીએ.
મેં બે શીખ્યું ખાધી બે ત્રણ ટાઈમ.
તે સાતા વેવાય રહ્યો હોય ટાણે પીવાનો જોયો હોય.
પણ આથી નાસ્તો વ્યવહાર એમ બે બે ઢેફલીઓ ખાધી તે શિયાળ ઢેફલી માથે સાને અડારી.
એટલું સારું એટલે.
માના હમ ખાધી,
તું ખાવાના, મમ્મી કામ ખાઈ?
માના હમ ખાતી શેર ખાધી હોય તો.
મેં ક્યાં શિયાળ ખાધી? મેં તો બે જ ખાધી.
હાથી મી ખાતી હોય તો ખા.
તું મને સાંભળો, તમે આખા એટલું નાસ્તો.
હા, એ રેડી છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એવું હે ને, મારે કઈ બોલવાનો શબ્દ જ નથી રહ્યો. પગ હેઠો કરો, આ જો હતાડે હે જતા.
આ સુરેશભાઈ ને બહુ આ.
જો આ જો હું કા સોડા પીવી, આ જો હું કા સોડા પીવી, એ કે હા. હું કા સિંગ નાખવી, એ કે હા. શું હું કા બાકી કાં રહ્યો? તે જો આ સિંગ ને સોડા ખાવ ડાયબા ડાયબ થયા.
એ તો બધું હવાની વાત છે, પણ સુરેશભાઈ માણસ આવી બહુ.
માથે એ કહી દે એટલે આપણે ખવડાવે રાખીએ, બરોબર ને?
સિંહ ને સોડા ના હાથમાં દે દીધો ખરી. ગ્લાસ ભર દીધો જરા.
બાકી જો અહીં જો તમારે હે ને એને મો આ લગભગ 5 દી તો પાટડે જેવડે મોં થઈ જાય. હા, પાટડે જેવડે મોં થઈ જાય 5 જ્યાં બે રહ્યો તો. એ ખોટી વાત છે. જો તમારે ખાતર પાડવું હોય ને ખાતર ઘરમાં, તો હમણાં કોન્ટેક્ટ કરજો.
ઈ પણ ખાવાનું.
ખાવાનું જો બીજું હમણાં કોઈ ના આવડે, બરોબર ને રમેશભાઈ?
બીજું આવડે આપણે.
ખાવા.
રમેશભાઈ ગેમ રમે એક કરન.
હું કા બીજું આપણે છે ને કરે કામ બગાડતા આવડે.
સમજાયું.
એ તો બહુ આવડે બીજાને.
તો આપણે છે ને હાવ ફૂલ મોજ કરી, મસ્તી કરીને હાવ ધ્રવ કર્યો, વાત જવા દેવી જમાવટ કરી. ને જો તમને વ્લોગ ગમ્યો હોય ને, જો ગમે તો જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, see you.
બરોબર છે.